રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કોંગ્રેસ દ્વારા મામલતદારને આપવામાં આવ્યું આવેદનપત્ર ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું તાજેતરમાં એસટી બસના ભાડામાં થયેલ ભાવ વધારાને રાંધણ ગેસ અને પેટ્રોલ ડીઝલના ભાવમાં વધારો પાછો ખેંચવાની માંગ કરાઈ કેન્દ્ર સરકાર દ્વારા એલપીજીમાં રૂપિયા પચાસનો ભાવ વધારો અને રાજ્ય સરકાર દ્વારા એસટીમાં દસ ટકાના ભાડા વધારાના કરવામાં આવ્યો જેનો વિરોધ કરવામાં આવ્યો ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા સૂત્રોચ્ચાર કરી મામલતદારને આવેદનપત્ર આપી બંને ભાવ વધારા પરત ખેંચવા માંગણી કરી તાત્કાલિક ભાવ વધારો પાછો ખેંચવા કરાઈ માંગ ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ આગેવાનો રહ્યા ઉપસ્થિત આજ રોજ ઉપલેટા મામલતદાર સાહેબ અમે આવેદન પત્ર આપ્યું છે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે એલપીજી ગેસની અંદર ભાવ વધારો કરવામાં આવ્યો છે આ ભાવ વધારાને લઈ કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો કાર્યકર્તા હોદ્દેદારો દ્વારા આવેદન પત્ર એટલા માટે આપવામાં આવ્યું છે કે લોકો આજે મોંઘવારીના મારથી બહુ પરેશાન છે ત્યારે આ ભાવ વધારો કરી અને સરકાર જાણે આમાં પણ વિકાસ કરતી હોય એ પ્રકારનું ઘાટ ગણા હોય અને એસટી ના ભાડાની અંદર ગુજરાત સરકાર દ્વારા પણ અસહ્ય ભાવ વધારવા કરવામાં આવ્યો છે ત્યારે જાણે મુસાફરીઓ જે કાયમી મુસાફરી કરે છે અને એને મોટી મુશ્કેલી ઊભી થઈ છે ત્યારે આ પ્રશ્નોને લઈને પણ આજે અમે આવેદનપત્ર આપ્યું છે ગુજરાત અને ભારત ભારતની કેન્દ્ર સરકાર જે આજે વિકાસની વાતો કરે છે ત્યારે ખેડૂતોના અને ખેતમજૂરોના આમ જનતાના ભોગે આ પ્રકારના જે ભાવ વધારો ટેક્સો નાખી અને વિકાસો કરે છે આ આ પ્રકારનો વિકાસ ન કહેવાય જ્યારે પ્રજા પરેશાન હોય પ્રજા ત્રાહીમામ હોય ત્યારે પ્રજાને રાહત આપવી જોઈએ એને બદલે જે મોંઘવારીમાં દર વધારો કરે છે ત્યારે અમારી સૌની માગણી છે કે આ મોંઘવારીનો વધારો જે છે આ ભાવ વધારો એ પાછો ખેંચે અને ખેડૂ લોકોને રાહત મળે તાજેતરમાં ગુજરાત સરકારે એસટીમાં દસ ટકાનો ભાડા વધારો નાખ્યો હજી આ અસહ્ય માર્ગની પીડા ઉતરે પ્રજાને ત્યાં કેન્દ્ર સરકારે ગેસના બાટલામાં રૂપિયા પચાસનો ભાવ વધારો નાખી અને પૈડા ઉપર પાટું મારવાની જે સ્થિતિ ઊભી કરી છે આનાથી પ્રજા ત્રાહીમાન પોકારી ગઈ છે ત્યારે પ્રજાનો અવાજ સરકાર સુધી પહોંચાડવાના ઈરાદાથી આજે ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસની આગેવાનીમાં ઉપલેટા મામલતદારને એક આવેદન પત્ર આપી અને ગેસમાં જે 50 નો ભાવ વધારો થયો છે પાછો ખેંચવા અને એસટી નો જે 10% નો ભાવ વધારો થયો છે એ પરત ખેંચવાની માંગણી માટે અમે ઉપલેટા મામલતદારને આવેદન પત્ર આપેલ છે આજે આ ગુજરાતની અંદર તાનાશાહી ચાલે છે ત્યારે ભાજપ સરકાર જ્યારે મત લેવા આવે ત્યારે ખેડૂત અને આમ પબ્લિકના મત લેવા માટે ઘણા બધા એક વાયદા કરે છે તો અત્યારે આ ગેસની અંદર પચાસ રૂપિયાનો ભાવ વધારો કરી દીધો છે એસટીના ભાડાની અંદર પણ વધારો કરી દીધો છે અને આવનારા સમયની અંદર ડીઝલ પેટ્રોલમાં પણ ભાવ વધારો કરવાનો પ્રયત્ન કરે છે અને ખેડૂતનો માલ જ્યારે યાર્ડની અંદર આવે છે ત્યારે ભાવ ઓછો કરી નાખે છે તો આ સરકારે એનું મનફાવું વર્તન કાયમીને માટે કરે છે અને જ્યાં જ્યાં અમુક ઠેકાણે એવું વર્તન કરે છે કે જ્યાં કોંગ્રેસનો વિસ્તાર હોય ત્યાં સાવ ખેડૂતને એટલા બધા પીડે છે કે એના માલને પણ પણ એની યાદની અંદર રહી ગયા હોય તો જાણે ધણી ના થાય એવું વાતાવરણ ઉભું કરે છે તો આ સરકારને અમે એવું કહેવા માંગીએ છીએ કે તમે જયારે ચૂંટણી આવે છે ત્યારે જ આવા વાયદા કરો છો તો અત્યારે ભાવ વધારો કરો તો આ પબ્લિકને તમે કાયમી માટે ચોકલેટું આપો છો તો પબ્લિક સહન કરે છે તો આવનારો સમય હિતાવીશ એની અંદર ગુજરાતની અંદર કોંગ્રેસ એવું સાબિત કરશે કે અમારી સરકાર આવે અને જે કાંઈ આ પ્રશ્નો છે એના હલ કરશું અત્યારે અમારે અધિવેશન ચાલુ છે અત્યારે ગુજરાતની અંદર આખા ઇન્ડિયાની અંદર એની અંદર ઘણા બધા અમારા ભૂતપૂર્વ નેતાઓ બધા આવીને એ બધે સૂચન કરે છે એ તમે બધા એની ગાઈડલાઇન જોજો કે આવું તમે ભવિષ્યની અંદર કરી ના શકો ને કરશો પણ નહીં કોંગ્રેસે જે કર્યું છે એની એના લીટા ની અંદર પણ તમે હાલી નથી શકતા છતાં તમે પબ્લિક ને પીડો છો તો આ સરકાર અમે કહી કે આ સમયની અંદર અત્યારે જે મામલતદાર ઓફિસ અહીંયા ત્રણ કિલોમીટર દૂર રાખી છે એટલા બધા માણસો અરજદારો બિચારા ગામડે આવતા હોય એની પાસે ડીઝલ પેટ્રોલના પૈસા ના હોય અને અહીંયા બસમાં ઉતરી અહીં ભાડાના પૈસા ના હોય છતાં બિચારા હાલી ને અહીંયા આવે આવા પીડાતા માણસો છતાં સહન કરે છે આ સરકારની તાનાશાહી છે કારણ કે કર્મચારીથી થી માની અધિકારીઓને બધાને દબાણમાં રાખે છે કોઈ કોઈ પણ વસ્તુ કે જ્યારે સરકારની સામે થાય એને પરબા નીચે બેસાડી દેવામાં આવે છે એટલે કોઈ ત્રણ અધિકારી કે કર્મચારી કોઈ બિચારું એની સામે અવાજ કરી શકતું નથી